જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને આજે આપણે ચાલુ કરી દીધો છે સાડા સાત વાગ્યાનો વ્લોગ, અને ક્યાં પણ એ આપણે ખેતરની વચ્ચેથી. મેં કીધું આજ સાડા સાત વાગે આવી ગયા છે તો વ્લોગ પણ ચાલુ કરી દઈએ અને જીરું પણ બતાવી દઈએ. જીરું આપણું પાંત્રીસથી છત્રીસ દિવસનું જીરું છે, હું તમને બતાવું. આ જીરું થોડુંક વાહે છે, જોઈ શકો. આ જીરામાં આપણે કાલે પંપથી પાણી છાંટ્યું હતું. જે મારા યુટ્યુબને સબસ્ક્રાઈબ કરેલું છે એને ખબર જ છે કે આપણે એક રીલ મોકલી હતી. અને આપણે નહીં દીધું પછી પાણી જ નથી પાયું. અને આપણું લસણ છે એને કંઈ પાણી પાવાનું છે, એકવાર નીંદવાનું છે. આપણે બીજું જીરું બતાવીએ. લસણમાં પણ સુકારો અને ઉતારો આવે જોવા. આ આ જીવાતના હિસાબે ભરી ગયું આખું. આપણે આમાં બે રાઉન્ડ તો મારી દીધા જ છે. આપણે ઓલું જીરું જે પહેલાં બતાવ્યું અને આ જીરું બે બેમાં ડિફરન્સ જો. જીરું કેવું છે કમેન્ટમાં બતાવજો. આ જીરા ઓલું જીરું છે આપણે ચાર દી લગભગ વાહે વાવેલું છે અને આ આગતરું છે થોડું ઉલા કરતાં થોડાક દિવસ જો તમે. અને આપણે આને તને જ પાણી પાયેલા છે અને હજી આપણે આને પંપથી પાણી પાવું છે, કારણ કે ઉતારાને આ સાઈડ અમારે બહુ બીક છે. અને આ જીરું જો તમે, આ આપણે ફેફસીથી પાયેલું છે છેલ્લું પાણી. આ અંદાજે છત્રીસથી સાડત્રીસ દિવસનું જીરું છે અને આમાં દેશી ખાતર ભરેલું છે ઉપર આપણે. અને બે રાઉન્ડ દવાના આવી ગયા આપણે. જો ભાઈ જીરું જો, જીરું તો બહુ સારું છે, કારણ કે હવે આમાં પાણી પાવાનું થતું નથી. પાણી પાવાનું થશે ને તોય પણ પંપથી પાણી પાછું આપણે, કારણ કે આ બાજુ ફેફસી પણ ફેફસીથી વાયેલું છે ને તો પણ ઉતારો આવે છે. અને બગલા શું ગોતે મને પણ નથી ખબર. જીરું જો કમેન્ટમાં કહેજો કે કેવું જીરું છે. ખાતરવાળું પણ દેખાણું અને વગર ખાતર વગરનું પણ જીરું તમને દેખાડીશ. જીરામાં જે આને આને કહેવાય ઠાગા, એટલે આ બધેથી પેલા થઈ ગયું હોય, મોગરી ચડી ગયું. અને આ જીરું જો આ નાનકડું છે ને અને ઠાગા કહેવાય અમારી ભાષામાં. તમારી ભાષામાં તમે શું શું કહેતા એ કમેન્ટમાં કહેજો. અને આપણે એક ફેરે આ નેદી લીધું છે તો આ વેલડી થઈ ગઈ જો.
તમે જોવો કે ઓલું જીરું અને આ જીરામાં ફેર શું છે, તો એનું કારણ છે કે આ જીરું છે ને પાણી ભરેતર ફૂલ થાય છે, એના હિસાબે થોડુંક નબળું ગયું. તમે પહેલાં જોયું હશે કે ઓલા આપણે ખાતરનો ઢગલો હતો ને ત્યાં જીરું નથી ઉગ્યું, કારણ કે ત્યાં ફૂલ પાણી ભરાય છે અને થોડુંક ખાતર ગરમ હોય એટલે એના હિસાબે ઘણું નહોતું ઉગ્યું. અહીંયા જોઈ લ્યો, અને હાઈટ બહુ ઝીંકી છે, કારણ કે આમાં ફૂલે ફૂલ પાણી ભરાતું હતું, એના હિસાબે સહેજ મોડું ઉગ્યું. તમને નજીકથી દેખાણું ખાતરનો પટો ક્યાંથી પડે? જો ખાતરનો પટો અહીં ક્યાંથી પડે છે, જો અહીંયા ક્યાંકથી દેખાશે. દેશી ખાતરને બૈડ હતી આપણે. જો અહીંયા અંદાજ અહીંયા સુધી હતું ખાતર આપણે. જો અને સવારનો નજારો જો તમે. તો હવે વ્લોગ બહુ લાંબો નથી કરતો, આપણે નેદવાનું છે અને હીરાવાનું પણ બાકી છે. નેદવાનું આપણે જીરામાં, જીરામાં તો નેદાઈ ગયું છે, ધાણામાં નેદવાનું છે. જો ખાતરવાળું જીરું જોઈ લ્યો, પછી આપણે અહીંયા વ્લોગને થોડોક સ્ટોપ કરીએ. તો ભાઈ આપણે તો ભૂલી જ ગયા હતા કે આપણે સવારે વ્લોગ બનાવ્યો હતો. અને આપણે અત્યારે ધાણાનું કામ ચાલુ છે. તમે જોઈ રહ્યા ધાણા આ ઉખડી, કારણ કે અહીંયા ધોકડ હતી. જો આ ધોકડ અને આપણે માથે સવારે લીધું હતું અને આટલું મેદી નાખ્યું. હાઈન થઈને પછી ખબર પડી કે ભાઈ વ્લોગ તો બનાવવાનો ચાલુ હતો. આપણે બપોરા કરી લીધા તોય ખબર ના પડી. તો આપણે આ જીરું, આ જીરામાં આપણે દસ પંપ છાંટ્યા હતા પાણીના. હો પાણી પાવું હતું, પછી નો આરખ કર્યો, કારણ કે ઉતારાની બીક બહુ વધારે હતી. અને કાલની પરમદી આપણે સાંજે દસ પંપ પાણીના છાંટ્યા હતા. આમાં જો કેવું છે જીરું, કમેન્ટ મોકલજો. તો વાગી ગયા છે સાડા છ અને અત્યારનો લોકેશન જો ભાઈ ઉપર છે. ચકલા બોલે છે. અને અહીંયા આપણું જીરું છે, જો આ ધાણા છે. તો બસ આજના વ્લોગમાં અહીંયા સુધી જ. અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારી ફરીથી મળીશું એક નવા વ્લોગમાં. Good bye.